તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે સત્તાધારનો જે વિવાદ ચાલી રહ્યો છે હજી પત્યો નથી ને નત નવા ખુલાસાઓ પણ કર્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, નીતિન ચાવડાએ ખુલાસો કર્યો છે ત્યાર પછી આખા ગુજરાતની અંદર એક જ ચર્ચા ચાલે છે, તો ચાલે છે તો સત્તાધારની ચાલે છે દોસ્તો. તો નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ વિજય ભગત મારી પાસે જમીન માંગવા આવ્યો હતો અને જમીન માંગતા જ તે નીતિન ચાવડાએ ખુલાસો પણ કર્યો હતો. નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ બધા પૈસા છોકરીઓને ખવડાવે છે અને છોકરીઓ ઠેલા ભરી ભરીને લઈ જાય છે અને જુગાર પણ રમે છે. તો હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. જે સાધુ સંતો ત્યાં રહેતા હતા સત્તાધારની અંદર, એને પણ ઘણા બધા ખુલાસાઓ કર્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે જે સાધુ સંતો રહેતા હતા એનું એવું કહેવું છે કે મને વિજય ભગતે મારીને બહાર કાઢી મૂક્યું હતું. હાલ અત્યારે ઘણી બધી વિરોધો પણ થઈ રહ્યા છે અને ઘણા બધા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. તો ગીતા વ્યાસને વિજય ભગતે એમ કહેવાય છે કે લક્ઝરી બંગલો પણ બનાવી દીધો છે, એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે. અને એવું પણ બતાવવામાં આવી રહ્યું છે કે ગીતા વ્યાસ છે એનો ભાઈ ડોન છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે હાલ એક જ ચર્ચા ચાલે છે તો સત્તાધારની ચાલે છે. સત્તાધારનો હજી વિવાદનો અંત નથી આવ્યો અને અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ નીતિન ચાવડાએ ખુલાસો કર્યો છે ત્યાર પછી આખા ગુજરાતની અંદર એક જ ચર્ચા ચાલતી હોય છે તો સત્તાધારની ચાલે છે અને નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. ગીતા વ્યાસ છે એમ કહેવાય છે કે એને વિજય ભગતે લક્ઝરી બંગલો પણ બનાવી દીધો છે અને ગીતા વ્યાસને પૈસા પણ આપે છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધા વિરોધો પણ થઈ રહ્યા છે અને ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.